ગીર સોમનાથના ચિત્રાવડ ગામે પશુ ચરાવવા મામલે છરીઓ ઉડી. ત્રણથી વધુને છરીઓના ઘા ઝીંકાયા. કુલ પાંચ સામે ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી. Story report by Parag Sangtani.
હા, મોડુભાઈ.
મુળુભાઈ, શું ઘટના બની હતી? કયું ગામ હતું? આખી વાત કરો.
હા, ચિત્રાવડ ગામમાં અમે વાડીએ રહીએ છીએ અને એ લોકોએ કંઈક વાળેલી જમીન છે, એમાં ભેહું ચરવા ગઈ ગયું છે, એટલે એ ઘરે આવીને ગાળું દેવા ઉતર્યા બાયુને. બાયુને ગાળ્યું દીધું એટલે એ છોકરાને, અમારા છોકરાએ એને કાઢી મૂક્યો. પછી એને ગામમાંથી માણસોને બોલાવ્યા. અમે અમારી ઉપર આ છોકરા ઉપર હુમલો કર્યો. હું તો તારાળા જતો હતો દવા લેવા માંડવીમાં છાંટવા માટે, તો પૈસાને બધું લઈને જતો હતો. ત્યાં પીગયો ત્યાં આ લોકો બધી માથાકૂટ કરતા હતા. હું ગયો, મને પાછળથી સરી મારી દીધી.
કેટલા લોકો હતા ને?
એ 6થી 7 માણસો હતા.
અચ્છા, એવું છે. કેટલા જણાને લાગેલું છે અત્યારે?
અમે પાંચ માણસોને લાગેલું છે.
તાલાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચિત્રાવડ ગામ છે. ચિત્રાવડ ગામમાં ગઈ તારીખ 4ના સવારના ભાગે એક આજે ફરિયાદી છે રાજુભાઈ વાઢેર, એ એમના માલઢોર ત્યાં ચરતા હતા. તો એ જે જગ્યા પર માલઢોર ચરતા હતા એ જગ્યા આજે આરોપીઓ છે એ લોકોએ રાખી છે એવું કહીને એમણે જે ફરિયાદી છે એમને કહેવા ગયા કે ભાઈ, તમારી જગ્યામાંથી, એ મીન્સ કે અમારા માલઢોર છે એ ત્યાં ચરતા હતા, એ તમે ત્યાંથી લઈ લો. એ અનુસંધાને બંને પક્ષને બોલાચાલી થઈ અને એમાં મારામારી પણ થઈ છે, જેમાં આરોપીઓએ ત્રણેક જણને છરીના ઘા મારી દીધા છે, જેમાં રાજુભાઈને પડખાના ભાગે છરીના ઘા વાગ્યા છે, તેમજ અન્ય બીજા બે જણને પણ છરીના ઘા વાગ્યા છે, તેમજ બીજા બે વ્યક્તિને ફ્રેક્ચર થયું છે, એકને નાક ઉપર ફ્રેક્ચર છે અને એકને હાથ ઉપર. આ ગુનામાં આ બનાવ અનુસંધાને પોલીસે તાત્કાલિક પાંચ આરોપીઓ વિરુદ્ધમાં તાલાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી છે, જેમાં બીએનએસની કલમ 109, 118(2), 117(2), 115(2), 189(2), 191(2)(3) મુજબ ગુનો દાખલ કર્યો છે. એ ગુનાના અનુસંધાને હાલ બે આરોપીઓને પોલીસે ધરપકડ પણ કરી છે અને જેની તપાસ હાલ તાલાળા પીએસઆઈ ચલાવી રહ્યા છે.